નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરત, અમદાવાદ બાદ હવે Vadodara માં પણ કાર્યવાહી શરૂ થઈ ચૂકી છે. આપ જુઓ કે જે પ્રકારે કાર્યવાહી અલગ અલગ એજન્સીઓ દ્વારા કરવામાં આવી રહી છે, ત્યારે Vadodara ના ડીસીપી ઝોન 3 અભિષેક ગુપ્તાની આગેવાનીમાં આ કાર્યવાહી શરૂ કરાઈ છે. આપ જુઓ કે ઝોન 3માં આવતા પોલીસ સ્ટેશન વાડી, પાણીગેટ, કપુરાઈ સહિતના જે પોલીસ સ્ટેશનો છે, મકરપુરા, માજલપુર, તે આ તમામ જે પશ્ચિમ બંગાળના લોકો છે તેને ડોક્યુમેન્ટ ખરાઈ કરવામાં આવી રહ્યા છે. ખાસ કરીને આપ જુઓ કે જે પ્રકારે જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલો થયા બાદ હવે જે કેન્દ્રના આદેશ છે ને કેન્દ્રના આદેશ બાદ રાજ્ય સરકારે પણ આ કડક કાર્યવાહી કરી છે. આપ જુઓ કે જે પ્રકારે ઝોન 4માં પણ અલગ અલગ એજન્સીઓ દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી રહી હતી અને ત્યારે અલગ અલગ જગ્યાઓ પર આ કાર્યવાહી Vadodara માં પણ જોવા મળી રહી છે. જે પ્રકારે અમદાવાદમાં 400થી વધુ હતા તો સુરતમાં પણ 200થી વધુ લોકો સામે કાર્યવાહી કરવામાં આવી હતી, ત્યારે Vadodara માં પણ આ પ્રકારે કાર્યવાહી કરવામાં આવી રહી છે. આપ જુઓ કે જે પ્રકારે Vadodara માં પણ આજ બપોરથી જે પ્રકારે કાર્યવાહી કરવામાં આવી છે ત્યારે હવે ડીસીપી ઝોન 3 અભિષેક ગુપ્તાની આગેવાનીમાં આ કાર્યવાહી થઈ રહી છે. આપ જુઓ કે તમામના આધાર કાર્ડ, ડોક્યુમેન્ટ, ચૂંટણી કાર્ડ સહિતના તમામ જે જરૂરી પુરાવા છે તેની ખરાઈ કરવામાં આવી રહી છે. તમામના નામ, નંબર સહિત તમામની વેરીફાઈ થશે ને ત્યારબાદ ખરેખર આ તમામ લોકો અહીંના છે કે કેમ તે તપાસ કરવામાં આવી રહી છે. ચોક્કસથી કહી શકાય કે હવે જે પ્રકારે બાંગ્લાદેશી હોય કે પછી પાકિસ્તાની, તમામને પોતાના વતન મોકલવામાં, એટલે કે કેવી રીતે તેઓ અહીંયા આવ્યા છે તે સૌથી મોટો પ્રશ્ન છે. ત્યારે આપ જોઈ શકાય કે જે પ્રકારે અભિષેક ગુપ્તાની આગેવાનીમાં તમામ કામગીરી છે તે થઈ રહી છે અને તમામને ખાસ કરીને જે પ્રકારે તમામના આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડ અને વેરીફાઈ અહીંયા કરવામાં આવી રહ્યું છે. આપ જુઓ કે તમામના નામ, નંબર સહિત આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ અને તમામ જે જરૂરી દસ્તાવેજો, જે પુરાવા છે તેઓને અહીંયા લઈ આવવામાં આવે છે. જે પશ્ચિમ બંગાળના લોકો છે, ખાસ કરીને જે તેની બાજુમાં જ બાંગ્લાદેશનો આવેલો છે, એટલે તેનાથી તેઓ ભારતમાં કેવી રીતે આવ્યા હોય તે પણ બાબતની ખરાઈ કરી છે કે કેમ એ સૌથી મોટો પ્રશ્ન છે. ત્યારે હવે આ આતંકી હુમલા બાદ કેન્દ્રની જે સરકાર છે, સાથે રાજ્યના ગૃહમંત્રીએ જે આદેશો આપ્યા છે તેને લઈને તમામ જગ્યા ઉપર સુરત, અમદાવાદ સહિત Vadodara ના જે તમામ જે મોટાભાગના મેટ્રો સિટી છે ત્યાં આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી રહી છે. આપ જુઓ કે જે પ્રકારે સતત કાર્યવાહી થઈ રહી છે, હવે જરૂરી બન્યું છે, કારણ કે જે પ્રકારે આતંકી હુમલાઓ થઈ રહ્યા છે અને તેને લઈને હવે કેન્દ્ર સરકારના જે ઇનપુટ મળ્યા છે અને ઇનપુટને સાથે રાજ્ય સરકારે પણ તમામ શહેરોમાં જે આદેશો આપ્યા છે, ત્યારે તમામ શહેરના પોલીસ કમિશનર હોય કે પછી જિલ્લા પોલીસ વડા સાથે તમામ રેન્જ આઈજી હોય, તમામને આ આદેશ આપવામાં આવ્યો છે. ત્યારે આ તમામની બોલાવી તમામની ખરાઈ કરી અને તમામને અત્યારે તો જો આ તમામ લોકો ખરેખર ભારતના છે કે કેમ, જો ભારતના નહીં હોય તો તેમની સામે કડક કાર્યવાહી પણ થશે. એટલે જે પ્રકારે કોમ્બિંગ હાથ ધરાયું હતું ને તેના બાદ હવે ડીસીપી ઝોન 3 અભિષેક ગુપ્તાની આગેવાનીમાં પણ આ કોમ્બિંગ એક હાથ ધરાયું હતું ને તમામ અધિકારીઓ અને આ સૂચના આપવામાં આવી છે અને આ તમામ જે પશ્ચિમ બંગાળ સહિતના લોકો છે તેની ખરાઈ કરવામાં આવી રહી છે. ખાસ કરીને જે પ્રકારે આ ઘટના બની છે ને ત્યારબાદ હવે તમામ જગ્યાઓ પર જો કે આ પ્રકારની કાર્યવાહી થઈ રહી છે. આ તમામને અહીંયા બોલાવવામાં આવ્યા છે અને તમામના નામ, નંબર, એડ્રેસ સહિતના જે તમામ જે જરૂરી દસ્તાવેજો છે, ખાસ કરીને આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ સહિત ઘરના જે કાગળિયા છે તે પણ તપાસવામાં આવજો કે તમામ કાગળિયા, લાયસન્સ સહિતના તમામ જે ડોક્યુમેન્ટ છે તે તપાસ કરવામાં આવી રહ્યા છે. એટલે આ પ્રકારની કાર્યવાહી અહીંયા થઈ રહી છે. અત્યારે ડીસીપી ઝોન 3ની જો વાત કરીએ તો 60થી વધુ લોકો આ જે પશ્ચિમ બંગાળના હોવાનું સામે આવી રહ્યું છે, તેની આ ખરાઈ કરવામાં આવી રહી છે. જો કે જે પ્રકારે હવે તમામ જગ્યાઓ પર Vadodara શહેરના પોલીસ કમિશનર નરસિંહા કુમારની જે સૂચના છે ત્યારબાદ ઝોન 1, ઝોન 2, ઝોન 3, ઝોન 4 તમામ ઝોનમાં આ પ્રકારની કાર્યવાહી થઈ રહી છે. ત્યારે હવે જે પ્રકારે તમામ લોકોને બોલાવી અને તમામના જરૂરી દસ્તાવેજો, જરૂરી પુરાવો, તમામની ખરાઈ આ કરવામાં આવી રહી. એટલે હવે કોઈ પણ જો આ ભારતમાં ગેર રીતે ઘૂસણખોરી હશે તો તેમની સામે આ કડક કાર્યવાહી થશે. જો કે હવે રાજ્ય સરકારે કટિબદ્ધ થઈ છે અને તેના લીધે હવે આજે પ્રકારે કાર્યવાહી કરવામાં આવી રહી છે. તમામના જરૂરી દસ્તાવેજો, જરૂરી ફોર્મ સહિતના તમામ જે ફોર્મ છે તે ભરવામાં આવી રહ્યા છે. ત્યારે જો કે આ તમામ લોકોના નામ, નંબર, એડ્રેસ સહિતના તમામ જે પુરાવા છે તે પણ ચેક થઈ રહ્યા છે. તમામના નામ, નંબર, એડ્રેસ પણ લખાવવામાં આવી રહ્યા છે, કારણ કે હવે આતંકી જે હુમલો થયો છે તેને લઈને ભારતે જે કડક વલણ અપનાવ્યું છે ત્યારે ડીસીપી ઝોન 3 અને આગેવાનીમાં આ કાર્યવાહી કરવામાં આવી રહી છે. ડીસીપી ઝોન 3માં આવતા કપુરાઈ, પાણીગેટ, વાડી, મકરપુરા, માંજલપુર સહિતના જે પોલીસ સ્ટેશનો છે ત્યાં ખાસ કરીને આ કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે. આપ જો કે જે પ્રકારે સતત આ તમામને અહીં બોલાવવામાં આવી રહ્યા છે. ઝોન 4ની વાત કરીએ તો ઝોન 4માં અનેક લોકો હતા કે જેઓને આ તમામને બોલાવવામાં આવ્યા હતા. ત્યારબાદ હવે ઝોન 3માં પણ આ તમામને બોલાવવામાં આવી રહ્યા છે અને આપ જુઓ કે જે પ્રકારે તમામને અહીં બોલાવવામાં આવ્યા છે અને જરૂરી દસ્તાવેજો ચેક કરવામાં આવી રહ્યા છે. આ જે કાર્યવાહી છે હાલ ચાલુ છે અને
અંદાજિત કેટલા?
આપ જો કે તમામની કાર્યવાહી થઈ રહી છે અને તમામના જરૂરી દસ્તાવેજો, જે જરૂરી બાબતો છે તે હાલ જરૂરી તમામના દસ્તાવેજો જોવામાં આવી રહ્યા છે. આપ જોઈ શકો છો જે પ્રકારે આ કાર્યવાહી જરૂરી આધાર કાર્ડથી લઈને ચૂંટણી કાર્ડથી લઈને તમામ જે બાબતો છે, આધાર કાર્ડના નામ, નંબર છે. હવે આ વેરીફાઈ કરવામાં આવશે કે આ ખરેખર આધાર કાર્ડ ઇન્ડિયાના છે કે ભારતના છે કે કેમ. એ સૌથી મહત્ત્વની વાત છે કે હવે જ્યારે આતંકવાદી હુમલો ભારત પર કરવામાં આવ્યો છે ને ત્યારે જે બાબતે હવે કેન્દ્ર સરકાર અને ત્યારબાદ રાજ્ય સરકાર હવે કટિબદ્ધ બની છે અને જે પણ ઘૂસણખોરી કરી છે તેની સામે હવે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.